જય હિન્દ મિત્રો, તો આજે આપણે ખાસ કરીને LRD ભરતીમાં જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન હવે ટૂંક સમયમાં આવવાનું છે, એની અંદર ખાસ કરીને એક ઇમ્પોર્ટન્ટ ટોપિક વિશે વાત કરવાની છે કે એ જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું આવે છે ત્યારે તમારી કઈ પોસ્ટ સિલેક્શન કરવાની, શું ધ્યાનમાં રાખીને તમારે પોસ્ટ સિલેક્ટ કરવાની છે અને એ પોસ્ટ તમને આ કઈ રીતે મળી શકે એના વિશે આપણે થોડી ચર્ચા કરીશું. અને પછી આ જિલ્લે જિલ્લા પસંદગી છે, તમારો જિલ્લો તમને મળી શકે કેમ મળી શકે તો કેવી રીતે મળી શકે તેના વિશે આપણે થોડી ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં જ્યારે આ જે પોસ્ટની ચોઈસ કરવાની આવે છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે, એની અંદર વાત કરીએ તો એની અંદર આપણે એલઆરડીની અંદર ચાર પોસ્ટ આપેલી છે, બરાબર? બિન હથિયારી, હથિયારી, એસઆરપીએફ અને જેલ સિપાઈ, બરાબર? તો આ ચાર પોસ્ટમાંથી આપણને કોઈ પણ પોસ્ટ આપણને મળશે જો તમે મેરિટની અંદર તમે ફાઇનલ મેરિટની અંદર તમે આવી જાઓ છો ત્યારે, બરાબર? તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે તમને બે ગણા બે ગણાનું લિસ્ટ આવશે, બે ગણાનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, એની અંદર પછી ફાઇનલ મેરિટ બનશે, બરાબર? પરંતુ ડોક્યુમેન્ટ જ્યારે વેરિફિકેશન કરો છો ત્યારે તમારે ચોઈસ કરવાનું આવે છે, ત્યારે તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે કે આવી રીતે ચોઈસ કરવાનું હોય છે કે બિન હથિયારી સૌથી પહેલાં તમે બિન હથિયારી રાખશો. મોટાભાગે આ રીતે જ રાખતા હોય છે બધા નવ્વાણું ટકા, પરંતુ જો અમુકને વધારે શોખ હોય કે મારે હથિયારીમાં જવું છે, તમારા સારા માર્ક્સ થતા હોય તો પણ તમને એવી ઈચ્છા હોય કે મારે હથિયારીમાં નોકરી કરવી છે, તો તમે હથિયારી પહેલાં ચોઈસ કરી ચોઈસ કરી શકો, બરાબર? જે તમે પહેલાં ચોઈસ કરશો અને તમારા સારા માર્ક્સ હશે તો એ રીતે તમને પોસ્ટ મળશે, બરાબર? તો બિન હથિયારી સૌથી પહેલાં તમારે ચોઈસ કરવાનો, બરાબર? એના પછી હથિયારી ચોઈસ કરવાનું, એના પછી એસઆરપીએફ ચોઈસ કરવાનું, એના પછી જેલ સિપાઈ ચોઈસ કરવાનો, બરાબર? આ રીતે ચાર ક્રમમાં આપણે ચોઈસ ફિલિંગ કરવાની થશે, બરાબર? તો બિન હથિયારીમાં ખાસ કરીને આપણે થોડીક વાત કરી લઈએ તો બિન હથિયારીમાં તમને પોલીસ સ્ટેશનમાં તમારી નોકરી હશે, બરાબર? કોઈ પણ પોલીસ સ્ટેશનમાં મોટાભાગે એની અંદર કાગળનું જે કામકાજ જે પ્રોસેસ થતી હોય છે, કેસની પ્રોસેસ થતી હોય છે, જે મોટાભાગના જે બધા કેસો બનતા હોય છે એ કેસોની સોલ્યુશન એ મોટાભાગે બિન હથિયારી કોન્સ્ટેબલને એ લોકોને કામ કરવાનું હોય છે, બરાબર? તો એની અંદર એ કામગીરી આવે છે, પોલીસ સ્ટેશનની તમામ કામગીરી. બંદોબસ્ત પણ આવે છે, એવું નથી કે બંદોબસ્ત નથી આવતો, એની અંદર બધું આવે છે, પણ મોટાભાગે બધું કાગળિયાનું કામ જે પ્રોસેસ હોય છે, જે ગુનાની લગતી જે ગુના શોધવાની લગતી જે પ્રોસેસ હોય છે એ તમામ બિન હથિયારીમાં આવી જાય છે, બરાબર? એના પછી હથિયારીમાં મોટાભાગે હથિયારીમાં બંદોબસ્તના ખાસ કરીને ગાર્ડ ડ્યુટી અને કોર્ટ ડ્યુટી, પછી કેદી પાર્ટીમાં કેદી પાર્ટીમાં તમને કેદીઓને લઈ જવા, મૂકવા, ટ્રાન્સફર કરવા, એના માટે હથિયારી જે કોન્સ્ટેબલ હોય છે એમની જરૂર પડતી હોય છે, કે હથિયારીમાં એવી નોકરી હોય છે એમને. ખાસ કરીને જ્યાં હથિયારની જરૂર પડતી હોય છે એવા એવી જગ્યાએ એવો બંદોબસ્ત હોય તો ત્યારે તમને હથિયારી પોલીસને ત્યાં બોલાવે છે, બરાબર. અને એસઆરપીની વાત કરીએ તો એસઆરપીની અંદર તમને મોટાભાગે બંદોબસ્તની જ નોકરી આવતી હોય છે અને તમારી કંપની હોય છે, બરાબર. તમને અલગ અલગ કંપનીમાં હોય છે, બરાબર. તો જે કંપની તમને તમારી કંપની જ્યાં બોલાવે છે, અલગ અલગ સ્ટેટમાં તમને બંદોબસ્ત, મોટા બંદોબસ્ત આવે છે, એમાં પણ બોલાવશે, બરાબર. તો ખાસ કરીને એસઆરપીમાં એક જગ્યાએ નોકરી નહીં હોતી, મોટાભાગે બદલતી હોય છે, બરાબર, બદલતી રહેતી હોય છે. અને જેલ સિપાહીમાં, એટલે જેલ સિપાહીમાં તમને ખબર જ હશે કે જેલમાં જે તમામ પ્રકારની અલગ અલગ જગ્યાએ નોકરી કરવાની હોય તે જેલ સિપાહીમાં, બરાબર. અને પગારની વાત કરું તો સૌથી પહેલાં બિન હથિયારી અને હથિયારીમાં છે એમાં ખાસ કરીને ફિક્સ પેમાં આપણને સૌથી પહેલાં પાંચ વર્ષ માટે ફિક્સ પેમાં મૂકતા હોય છે, બરાબર, બિન હથિયારી અને હથિયારીમાં. અને એસઆરપીએફમાં શું હોય છે, ડાયરેક્ટ તમને ફિક્સ પેમાંથી કાઢી અને ડાયરેક્ટ કાયમી કરી નાખે છે. પહેલાંથી જ્યારે તમે તમારી નોકરી હાજર થાવ છો ત્યારથી તમારો, સોરી, નોકરી ચાલુ થાય છે ત્યારથી તમને કાયમી ધોરણે નિમણૂક કરવામાં તમારી આવે છે, બરાબર. એટલે તમારો એસઆરપીએફનો પગાર છે એ બિન હથિયારી અને હથિયારી કરતાં વધારે હોય છે, બરાબર. એ રીતે જેલ સિપાહીની પણ એવી રીતે હોય છે. તો આવી રીતે તમારે ચોઈસ કરવાની છે. સૌથી પહેલાં હથિયારી, બીજા નંબરે બિન હથિયારી, ત્રીજા નંબરે એસઆરપીએફ અને ચોથા નંબરે જેલ સિપાહીની, બરાબર. તો આવી રીતે તમે ચોઈસ ડોક્યુમેન્ટ વેરીફિકેશન વખતે કરજો, બરાબર. એની અંદર તમે ભૂલ ના કરતા, બરાબર. જો તમે એસઆરપીએફ પહેલાં કહી દેશો અને તમારા સારા માર્ક્સ હશે તો તમને પહેલાં એસઆરપીએફ જ મળશે, બરાબર. એટલે તમારે ખાસ કરીને આવી રીતે ચોઈસ કરવાની છે, બિન બિન હથિયારી, હથિયારી, એસઆરપીએફ અને જેલ સિપાહી, બરાબર. બીજી વાત કરીએ આપણે કે જિલ્લા પસંદગી. જિલ્લા પસંદગીમાં આપણને કઈ રીતે જિલ્લો આપણને મળી શકે કે નહીં મળી શકે? તો જિલ્લા પસંદગી માટે આપણે કોઈ ચોઈસ કરવાની હોતી નથી, પરંતુ તમારે સારા માર્ક્સ હોય, બરાબર, તમારે સારા માર્ક્સ થતા હોય તો તમને અને તમારી તમારા જિલ્લાની અંદર જગ્યા હોય ખાલી, તો તમને પોતાનો જિલ્લો મળી શકે, બરાબર. તમારા સારા માર્ક્સ થતા હોય અને પોતાના જિલ્લામાં જગ્યા હોય તો તમારો જિલ્લો મળી શકે, અથવા બાજુના જિલ્લામાં જગ્યા હોય અને એની અંદર તમારે ટોપરમાં તમારું મેરિટ બનતું હોય તો બાજુના જિલ્લામાં પણ મળી શકે, બરાબર. પરંતુ એની અંદર કોઈ ચોઈસ કરવાની આવતી નથી, બરાબર. એની અંદર કોઈ ચોઈસ કરવાની આવતી નથી. તો આ થઈ ગઈ આપણે પોસ્ટની પસંદગી અને જિલ્લા પસંદગી બાબતે જે પણ થોડીક ચર્ચા કરવાની હતી એના વિશેની વાત. તો તમને વીડિયો ગમ્યો હોય અને જો આ માહિતી ગમી હોય તો તમે દરેક તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં, અને લાઇક સબસ્ક્રાઈબ કરવું એ તમારી ફરજ છે, તો એ તમે કરી લેશો. તો thank you so much, thank you.